હોય બેન, આપણે બહાર પાંચ મિનિટ ઉભા રહો, કે એટલો મારી પાસે ટાઈમ નથી, મને કહે છે મારી ફ્લાઇટ છે. મેં કીધું તો રહેવા દો. તો મને કે હું તમને ફેસબુક પર જોઈ લઈશ, I see on Facebook. ભલે એમ કરજો, હું લખી દઈશ કે તમે તોછડા છો. મેં કીધું વેરી ગુડ, તમે પ્લીઝ લખજો અને સાથે એ પણ લખજો કે તમે બાથરૂમમાં ફોટો પાડવાની જીદ કરી જેની મેં ના પાડી. નથી આવું થઈ શકતું આપણાથી. આપણા આગ્રહો, દુરાગ્રહો, પૂર્વગ્રહો, હઠાગ્રહો આ બધા નડે છે. બાકી ઉપર મંગળ ને બુધ ને ગુરુ તમને કાંઈ નડતા નથી, એ એની જગ્યાએ ફરે છે. ક્યાં તમને નડે છે મને કહો? સવારે ઉઠીને મંગળ જે નરી આંખે દેખાતો નથી એ તમને ફોકસ કરે કે હવે આજે તમારો વારો છે? હોય કોઈ દિવસ લાગે છે? એક સેકન્ડ માટે પણ લોજિક ગળે ઉતરે છે? સવારે ઉઠીને બધા રાશિ ભવિષ્ય વાંચે છે આજકાલ. હું કેટલાય લોકોને ઓળખું છું, સવારે ઉઠીને રતન, નયન, પઠણન. મારે બધાને પૂછવું છે કે કૃષ્ણ જો વાંચે સવારે તો એમાં લખ્યું હોય કે આજે તમારા હાથે સગાનો વધ થવાનો છે, સાવધ રહેજો, હા કે ના? કંસને મળવા જાય એ દિવસે જો એનું રાશિ ભવિષ્ય વાંચે તો શું લખ્યું હોય કે આજે તમારા હાથે સગાનો વધ થશે, સાવધ રહેજો, બરાબર? આવું ભવિષ્ય હોવું જોઈએ ને આઈડિયલી, હા કે ના? અને કંસ વાંચે તો શું લખ્યું હોય કે સગું વધ કરશે, સાચવજો. પણ એવું હતું નથી. કૃષ્ણ પણ ક અને કંસ પણ ક, તો રાશિ તો સેમ છે પણ ભવિષ્ય સેમ નથી. કેમ? દશેરાના દિવસે રામ લખે તો લખ્યું હોય વિજય થશે, ને રાવણ વાંચે તો પરાજય થશે. તો ર તો રાશિ તો બેવની સેમ જ છે, તો કેમ સેમ નથી? નહીં વાંચતા આવું બધું, એમને એટલી જગ્યા ભરવાની હોય છે. પંદર વીસ દિવસ વાંચશો ને તો ખબર પડશે કે ચોથી તારીખે લખ્યું હતું ને એ જ ચોવીસમીએ રિપીટ થયું છે. તમારું ભવિષ્ય, તમારા સંબંધો, તમારો દિવસ તમે જાતે જ શરૂ અને અંત કરી શકો છો. ઉઠતાની સાથે સરસ સ્માઇલ કરો, ઘરના લોકો સાથે આનંદથી વાત કરો. સવારના પરમાં દિવેલ પીધું એવું મોઢું કરીને નીચે ના આવો અથવા બહાર ના નીકળો. કેમ લાઈટો ચાલુ છે? અરે કહો કે જરા લાઈટ બંધ કરો, સવાર પડી ગઈ છે, કોઈ પંખો કરો. બસ, પછી તો રાશિ ભવિષ્યની ક્યાં જરૂર છે? તમને ખબર જ છે તમારો દિવસ કેવો જવાનો છે, તમે જ ચાલુ કર્યો છે, હવે એવો જ જશે જેવો તમે શરૂ કર્યો છે. ચામાં ખાંડ ભૂલી ગઈ લાગે છે.
અંદરથી જવાબ આવે, નાખી લો, તમને નથી આવડતું તો તને શેને માટે રાખી છે? બસ પછી તો દિવસ ખબર જ છે, રાશિ ભવિષ્યની ક્યાં જરૂર છે? મારે સૌને કહેવું છે કે માણસની ચાર વસ્તુ છે ને એ માણસ માટે અગત્યની છે: વાણી, વર્તન, વિચાર અને વ્યવહાર. આ ચાર સ્તંભ ઉપર તમારા આખા ગમવા અને નહીં ગમવાનો આધાર છે. તમે જે બોલો છો એ તમારા વિચારમાંથી પ્રગટ થાય છે, તમારા વિચાર જે છે એ તમારા વ્યવહારમાંથી પ્રગટ થાય છે, અને તમે જે વર્તન કરો છો એ તમારા વ્યક્તિત્વમાંથી બહાર નીકળે છે. અને મારે સૌને કહેવું છે કે કોઈ ન જોતું હોય ને ત્યારે તમે જે વર્તો છો ને એ તમારું સાચું વ્યક્તિત્વ. બધા અહીંયા હોય એટલે તો હું સારી જ રીતે વર્તું, તમારી સામે તો મારે ડાયા જ દેખાવું પડે, પણ કોઈ ન હોય ત્યારે હું થૂકું છું રસ્તા પર, કચરો ફેંકું છું રસ્તા પર, ગાળો બોલું છું, ખરાબ રીતે વર્તું છું, તો એ મારું સાચું વ્યક્તિત્વ. કોઈ ન જોતું હોય ત્યારે જે તમે છો ને એ તમારું ચારિત્ર છે. આવું કાયમ યાદ રાખજો. મારે એક સરસ વાર્તા કહેવી છે તમને બધાને. એક નાનકડું બાળક એક પેટ શોપમાં જાય છે, પાલતુ પ્રાણીઓની દુકાનમાં. નાનકડો છોકરો છે અને જઈને કહે છે કે અમારી પાસે સો ડોલર છે, મને એક નાનું પપી ખરીદવું છે. પેટ શોપ વાળો કહે છે કે દોઢસો ડોલરનું છે પપી તો બેટા. એ લોકો કહે છે કઈ વાંધો નહીં, તો પછી હું ફરી ક્યારેક આવીશ, પણ આજે મારો બર્થડે હતો ને એટલે મને થયું કે હું આજે મારી જાતને પપી ગિફ્ટ કરું. એક ફ્રેન્ડ સ્ટોર વાળાને દયા આવી ગઈ, એને કીધું ચાલ હું બોલાવું છું બધા નાના પપીઝને, તું પસંદ કર, કઈ વાંધો નહીં, ફિફ્ટી ડોલર્સ પછી આપજે અથવા નહીં આપ. એને તરત એના માણસને કહ્યું, બધા નવા જન્મેલા તાજા રૂના ગાભા જેવા સરસ મજાના બધા જાડિયા પાડિયા પપ્પી આવ્યા. એમાં એક બિચારું છેલ્લે આવ્યું ખોડંગાતું, બાકીના બધા દોડતા દોડતા આવ્યા અને પેલું પાછળ ધીરે ધીરે આવ્યું. પેલા છોકરાએ એને ઉપાડી લીધું કે મને આ જોઈએ છે. તો પેલા પેટ શોપ વાળાએ કહ્યું કે બેટા એવું કઈ નહીં, તારી પાસે ઓછા પૈસા છે એટલે તારે આવું લેવું પડે. એનો એક પગ જન્મથી જ વાંકો છે અને એ તારે માટે દોડી નહીં શકે, તારા ઉપર ચડી નહીં શકે, બોલ નહીં લાવે, તારી સાથે તોફાન મસ્તી નહીં કરી શકે, એને એક પગે પ્રોબ્લેમ છે. એ છોકરાએ પોતાનું પેન્ટ ઊંચું કર્યું અને બતાવ્યું. એને પણ પોલિયો હતો. એણે એવું કહ્યું કે મને દોડવા માટે, રમવા માટે, ભાગવા માટે, બોલ લાવવા માટે નથી જોઈતું, મને કોઈ એવું જોઈએ છે જે મને સમજી શકે. આપણે શેને માટે સંબંધમાં પ્રવેશ્યા છીએ તો તમારી જાતને પૂછો. સપ્તપદીના સાત વચન, અહીંયા કેટલા લોકો પરણેલા છે? હું પણ, એમાં શું હાથ ઊંચો કરો, ગભરાવા જેવું કઈ નથી. કેટલા લોકો વિધિસર પરણેલા છે? કેટલાને સપ્તપદીના વચન મોઢે યાદ છે? શાબાશ, તમારા પોતાના માટે એક જોરદાર તાળીઓ પાડો.
એક નાની જમીનનો ટુકડો કે સોનાનું એક બિસ્કિટ કે એક સાદી વીંટી ખરીદવા જાઓ તો કેટલો મોલભાવ કરો છો? આ કેટલાનું છે, બાવીસ કેરેટ છે, ચોવીસ કેરેટ છે ને આમ છે તેમ છે, પછી આમ નીકળશે તો આમ કરીશ ને આમ થશે તો આમ કરીશ ને લખી આપો ને વચન આપો ને. સાદું એપલ લેવામાં કે ખરાબ નીકળશે તો પાછું આપી જઈશ હો. પણ જેની સાથે જીવન વિતાવવાનું છે એને કયા વચન આપ્યા અને કયા લીધા કોને ખબર? જાણતા હોઈએ તો નિભાવવા પડે, જાણતા જ નથી, નિરાંત. સંતાનોના લગ્ન સમયે પણ આપણે આ જ કરીએ છીએ. કેટલા દિવસના ફંક્શન, ટ્રોઝો, ફલાણું, આ તે, મેનુ શું, ડેકોરેશન કેવું હશે, પાર્ટી કેવી કરશું, કોને કોને બોલાવશું, કોને નહીં બોલાવીએ, ફુવાને ના બોલાવતા એ દર વખતે પ્રોબ્લેમ કરે છે. પણ સંતાનને બેસાડીને એક કલાક એવું કહેતા નથી કે લગ્નની રિંગ જેટલી નાની છે ને જવાબદારી એટલી જ મોટી છે. વેડિંગ અને મેરેજમાં ફેર છે. વેડિંગ સેલિબ્રેશન છે અને મેરેજ રિસ્પોન્સિબિલિટી છે. આ કોણ શીખવશે નવી પેઢીને? આપણે જ તો શીખવીશું. અને મને એવું લાગે છે કે જે પરિવાર આ સમજી શકે છે, જે પરિવાર આ સમજાવી શકે છે, એ પરિવાર ક્યારેય એકબીજા પ્રત્યે અણગમો જન્મી શકતો નથી. એવા પરિવાર સંવાદ હશે તો કદી વિવાદ નહીં થાય. નહીં ગમતું હોય તો કહેવાનું. આપણે બધા જ નહીં ગમતી વાતને બહુ જ મનમાં ભરી રાખીએ છીએ અને પછી એક દિવસ કુકરની સીટી ફાટે અને એ દિવસે એવી વાતમાં ઝઘડીએ કે સામેના માણસને એમ થાય કે આમાં તો કોઈ ઝઘડે, ગાંડા છો. પણ આ તો કેટલા દિવસની ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ છે. ન કીધું, ન કીધું, ન કીધું, ન કીધું, એને બદલે શાંતિથી એક દિવસ કહી દો કે તમારા મિત્રો આવે છે ને તમે મારી મજાક ઉડાવો છો ને બધી સિદ્ધાર્થ રાંદેરિયા ટાઈપની જોક મારીને, મને નથી ગમતું, પ્લીઝ ફરી એવું ના કરતા. આઈ એમ શ્યોર એ સમજશે. કદાચ પહેલા શરૂઆતમાં અકળાય પણ એને એ વાત ચોક્કસ સમજાશે. તમે એનિવર્સરી એ ભૂલી જાય છે એ બાબતે ગુસ્સે છો, આગલે દિવસે કહી દો કે કાલે એનિવર્સરી છે, હું કહું છું, ભેટ મળવાનો ચાન્સ રહે, એને ટાઈમ રહે ને ખરીદવાનો. તમે રાતે દસ વાગે એનિવર્સરીના દિવસે એને કહો મને ખબર જ હતી તું ભૂલી જઈશ, તો હવે તો ઝઘડવા સિવાય કશું રહ્યું જ નથી. એમણે કહ્યું પિક્ચર એકલા જુએ છે, એ વાત મારે કહીને મારી વાત પૂરી કરવી છે. હું પિક્ચર એટલા માટે એકલી જોઉં છું કારણ કે સંજય કોઈ દિવસ સમયસર આવતો નથી. સાડા સાતના શોમાં એ પોણા આઠે ઘેર આવે, પછી અમે પંદર મિનિટ ઝઘડીએ, પછી નીકળીએ, ત્યાં સુધીમાં ઇન્ટરવલનો ટાઈમ થઈ જાય. એટલે અમે એવું નક્કી કર્યું મેં કે તારી ટિકિટ તું રાખ ને મારી હું રાખું ને આપણે પિક્ચર જોઈએ. પછી થોડા દિવસમાં એકવાર એવું થયું કે એવું ચાલ્યું, એ વ્યવસ્થા થોડો દિવસ સચવાઈ. પછી એકવાર એવું થયું કે મારી બાજુમાં એક સાવ સેન્ડવિચ વેચતો કે બૂટ પોલિશ કરતી ટાઈપનો છોકરો આવીને બેસી ગયો. તો મેં કીધું આ ટિકિટ તારી પાસે ક્યાંથી આવી? કે મારી પાસે છે. એને બતાવી ટિકિટ. ત્યાં સંજયભાઈ આયા ડોર કીપરને લઈને, લાઇટ લઈને, બધા ડિસ્ટર્બ કે મારી પડી ગઈ છે.
ત્યારથી મેં નક્કી કર્યું કે આ બધું કરવા લાયક નથી. આપણને ફિલ્મ જોવાનો શોખ છે, મને ખુશ કરવા મારી સાથે આવે છે તો આપણે રહેવા જ દો, કારણ કે આમે સામે જ જોવાનું છે, બાજુમાં કોણ બેઠું છે તો ખબર જ નથી. એ હોય કે ન હોય શું ફેર પડે. તમારો આનંદ શોધતા શીખી જાઓ, કોઈને નડ્યા વગર. આપણે બધા એવું માનીને ચાલીએ છીએ કે આપણને સુખી બીજી જ વ્યક્તિ કરી શકશે, પણ મારે સૌને કહેવું છે કે જેને જેની પાસેથી સુખની અપેક્ષા રાખો છો ને એને તમે દુખી કરવાનો અધિકાર પણ આપી જ દો છો. તમારું સુખ તમારું પોતાનું છે. તમે સરસ રસોઈ કરી અને સુંદર ગાર્નિશ કરી ત્યાં સુધી એ તમારા હાથમાં હતી. હવે એણે ખાઈને શું રિએક્ટ કર્યું એ કંટ્રોલ કરવા જશો ને તો બહુ દુખી થશો. હું કહું એવું એ રિએક્ટ કરે તો એવું એ નહીં કરે, આ નક્કી છે. એ વાત જે દિવસે તમે સમજી જશો ને એ દિવસે તમારાથી સુખી અને તમારાથી વધુ ગમી જાય એવી વ્યક્તિ બીજી કોઈ નથી. તમે આનંદથી બનાવ્યું, તમે આનંદથી સજાવ્યું, તમે આનંદથી આપ્યું. દાખલા તરીકે કોઈ ભેટ આપી કોઈને, પછી તમે એમ કહો કે પેલું જોયું. હવે જો એ તમને એમ કહે કે આ જોયું પણ સેટ ટાઈટ છે, તો તમને નહીં ગમે. એણે સત્ય જ કહ્યું કે ભાઈ મને થવાનું નથી, તમે જે ટી શર્ટ આપ્યું છે એ તમને ગમ્યું નહીં. તમારી અપેક્ષા એવી હતી કે એણે એમ કહેવું જોઈએ કે આ વિશ્વનું ઉત્તમ ટી શર્ટ છે, આ છેલ્લો પીસ જગતમાં બચ્યો તો જે તું મારા માટે લઈ આવી અને હું જીવનભર ઋણી રહીશ, તારા ચરણમાં રહીશ આ એક ટી શર્ટ માટે. પણ એવું તો એણે કીધું નહીં, તમારી અપેક્ષા તો એટલી બધી હતી. ત્યાંથી થયો પ્રોબ્લેમ શરૂ, તમારી અપેક્ષા પૂરી ના થઈ. હવે તમને થશે કે મેં એમ કહ્યું કે અપેક્ષા રાખવી, અપેક્ષા સ્નેહની રાખવી, કાળજીની રાખવી, વાલની રાખવી, વખાણની ન રાખવી. કારણ કે બધા તમારા વખાણ કરે જ એવો આગ્રહ તમને ખૂબ દુખી કરશે.